હેલો દોસ્તો, કેમ છો? દોસ્તો, આજે આપણે વાત કરવાના છે
ખિલાડીઓ કા ખિલાડી એટલે કે અક્ષય કુમારની વાત. તો ચાલો દોસ્તો, આપણે તેમના વિશે જાણીએ. અક્ષય કુમારનો જન્મ 9 સપ્ટેમ્બર 1967માં અમૃતસર, પંજાબમાં થયો હતો. અક્ષય કુમારનું અસલી નામ રાજીવ હરિઓમ ભાટિયા છે. તેમના ફેમિલીની વાત કરીએ તો તેમના પિતાનું નામ હરિઓમ ભાટિયા અને માતાનું નામ અરુણા ભાટિયા છે. તેમના સિસ્ટરનું નામ અલકા ભાટિયા, તેમની પત્નીનું નામ ટ્વિંકલ ખન્ના અને તેમને બે બાળકો છે, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ આરવ કુમાર ભાટિયા અને છોકરીનું નામ નિતારા ભાટિયા છે. અક્ષય કુમારનું બચપન દિલ્હીના ચાંદની ચોકમાં વીત્યું. તેમને સ્પોર્ટમાં બહુ રસ હોવાથી તેઓ માર્શલ આર્ટની ટ્રેનિંગ માટે બેંકોક ગયા. ત્યાં પોતાની જરૂરિયાતના ખર્ચ માટે તેઓ હોટલમાં વેટર તેમજ નાની મોટી નોકરી કરી હતી. ત્યાર પછી તેઓ બેંકોકથી કોલકાતા આવી ગયા. ત્યાં પણ તેઓ નાની મોટી નોકરી કરી. થોડા સમય બાદ તેઓ કોલકાતાથી પણ મુંબઈ આવી ગયા. મુંબઈ આવીને તેઓ કુંદનના જ્વેલરી વેચવા લાગ્યા. અક્ષય કુમારે કોઈ લક્ષ્ય વગર કામ કરવા લાગ્યા. તેઓ પોતાની મહેનતથી પૈસા કમાવાનું નક્કી કર્યું હતું, ભલેને પછી તે કામ નાનું હોય કે મોટું. મુંબઈમાં કુંદનની જ્વેલરી વેચતાની સાથે સાથે તેઓ સાંજે કેટલાક બાળકોને માર્શલ આર્ટની ટ્રેનિંગ પણ આપતા હતા. એ જ બાળકોમાંથી તેમનો એક વિદ્યાર્થી ફોટોગ્રાફર પણ હતો. તેને અક્ષય કુમારને મોડેલિંગ કરવાની સલાહ આપી અને મોડેલિંગના પ્રોજેક્ટ માટે તેમનું નામ આપી દીધું. અક્ષય કુમારની પર્સનાલિટી જોઈને તેઓ સિલેક્ટ પણ થઈ ગયા. જે પછી 2 દિવસમાં તેમનું મોડેલિંગ શૂટ પૂરું પણ થયું, જેના તેમને 20,000 રૂપિયા મળ્યા. તેમણે વિચાર્યું કે હું દર મહિને કામ કરીને મુશ્કેલથી 5,000 રૂપિયા કમાઉં છું અને અહીં 2 દિવસમાં એસી રૂમમાં બેસીને કોઈ મહેનત વગર મને 20,000 રૂપિયા મળ્યા. એ જ સમયે તેમણે વિચારી લીધું કે મારે કંઈ પણ કરીને આ લાઇનમાં મારી લાઈફ સેટ કરવી છે. પછી તેઓએ નાની મોટી મોડેલિંગ પ્રોજેક્ટમાં કામ કરવાનું શરૂઆત કરી. અક્ષય કુમારે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે એક મોડલિંગના કામ માટે તેમને બેંગ્લોર જવાનું હતું. એ દિવસે તેઓ સવારે ઉઠીને કસરત કરતા હતા ત્યારે એક ફોન આવે છે અને એ ફોનમાં કહેવામાં આવે છે કે તમે ઘણા લેટ હોવાથી તમારી ફ્લાઇટ રવાના થઈ ચૂકી છે. તેઓ કશું બોલે એ પહેલાં ફોન કટ થઈ જાય છે. તેમને કંઈ સમજ ના પડી કે આ શું થયું મારી સાથે. પછી તેમને ખબર પડી કે તે જે ફ્લાઇટથી બેંગ્લોર જવાના હતા એ સવારના 7 વાગે હતી, પણ તેઓ સાંજના 7 વાગે સમજતા હતા.
અને આ ચક્કરમાં તેમના હાથથી એક મોટો પ્રોજેક્ટ જતો રહ્યો હતો. તેઓ ઘણા નિરાશ થઈ ગયા અને તેમના પિતાએ તેમને સમજાવ્યા કે જે કંઈ પણ થાય છે તે સારા માટે જ થતું હોય છે. એ જ દિવસની સાંજે તેઓ નટરાજ સ્ટુડિયોમાં પોતાનો પોર્ટફોલિયો લઈને ગયા. જ્યાં તેઓ પ્રમોદજીના એક મેકઅપ આર્ટિસ્ટને મળ્યા અને તેમનો પોર્ટફોલિયો લઈને પ્રમોદજીને બતાવ્યો. પ્રમોદજીને અક્ષય કુમારના ફોટા બહુ પસંદ આવ્યા. પ્રમોદજીએ અક્ષય કુમારને અંદર બોલાવ્યા અને કહ્યું કે શું તમે મારી એક ફિલ્મમાં કામ કરશો? અક્ષય કુમારે તો તરત જ હા પાડી દીધી. પ્રમોદજીએ અક્ષય કુમારને 5000 સાઇન અમાઉન્ટનો ચેક આપી દીધો અને તેમને ફિલ્મમાં લઈ લીધા. ખરેખર તેઓ જે ફ્લાઇટમાં જવા માટે લેટ ના થયા હોત તો તેમને કદાચ ફિલ્મમાં કામ કરવાનો મોકો ના મળ્યો હોત. ત્યાર પછી તેઓ પોતાની એક્ટિંગને મજબૂત બનાવવા માટે એક્ટિંગ કોર્સ કર્યા. પછી તેમને ફિલ્મ આજમાં કામ કરવાનો મોકો મળ્યો. જ્યારે ફિલ્મ રિલીઝ થઈ ત્યારે ખબર પડી કે તેમનો રોલ ખાલી 7 સેકન્ડનો જ હતો. આ ફિલ્મના હીરોનું નામ અક્ષય હતું. આ નામ તેમને બહુ પસંદ આવ્યું અને એ જ સમયે તેમને તેમનું નામ અક્ષય રાખી દીધું. આ રીતે તેમનું નામ રાજીવ ભાટિયાથી અક્ષય કુમાર રાખ્યું હતું. 1991માં ફિલ્મ સોગંદથી અક્ષય કુમારે લીડ રોલથી શરૂઆત કરી હતી. પછી 1992માં ખિલાડી ફિલ્મમાં કામ કર્યું. આ ફિલ્મ ખૂબ જ સફળ રહી હતી. ત્યાર પછી અક્ષય કુમારે ક્યારેય પાછું વળીને જોયું નથી. તેમના ફિલ્મોનું લિસ્ટ જોઈએ તો Saugandh, Dancer, Mister Bond, Khiladi, Dildaar, Dil Ki Baazi, Kaayda Kanoon, Waqt Hamara Hai, Sainik, Ashant, Elaan, Yeh Dillagi, Jai Kishan, Mohra, Main Khiladi Tu Anari, Ikke Pe Ekka, Amanat, Suhaag, Zakhmi Dil, Zaalim, Hum Hain Bemisaal, Paandav, Maidaan e Jung, Nazar Ke Saamne, Sabse Bada Khiladi, Tu Chor Main Sipahi, Khiladiyon Ka Khiladi, Sapoot, Lahu Ke Do Rang, Insaaf, Dawa, Tarazu, Mister and Mrs Khiladi, Dil To Pagal Hai, Aflatoon, Keemat, Angaare, Barood, Arzoo, International Khiladi, Julmi, Sangharsh, Janwar, Hera Pheri, Dhadkan, Khiladi 420, Ek Rishta, Ajnabee, Haan Maine Bhi Pyaar Kiya, Aankhein, Awara Pagal Deewana, Jaane Dushman, Talaash, Andaz, Khakee, Police Force, Aan, Meri Biwi Ka Jawab Nahi, Mujhse Shaadi Karogi, Hatya, Aitraaz, Ab Tumhare Hawale Watan Saathiyo, Insaaf, Bewafa, Waqt, Garam Masala, Deewane Hue Pagal, Dosti, Family, Mere Jeevan Saathi, Humko Deewana Kar Gaye, Phir Hera Pheri, Jaaneman, Bhagam Bhag, Namaste London, Hey Baby, Bhool Bhulaiyaa, Welcome, Tashan, Singh is King, Chandni Chowk to China, Tasveer, Kambakkht Ishq, Blue, De Dana Dan, Housefull, Khatta Meetha, Action Replay, Tees Maar Khan, Patiala House, Thank You, Desi Boyz, Housefull 2, Rowdy Rathore, Joker, Oh My God, Khiladi 786, Special 26, Once Upon Time Mumbai, Boss, Holiday, Entertainment, Baby, Gabbar is Back, Brothers, Singh is Feeling, Airlift, Housefull 3, Rustom, Jolly LLB 2, Toilet Ek Prem Katha, Padman, Gold 2.0, Kesari, Mission Mangal, Housefull 4, Good News, Laxmi, Bell Bottom, Sooryavanshi, Atrangi Re, Bachchan Pandey, Prithviraj Chauhan, Rakshabandhan, Kathputli, Ram Setu, Selfiee, Oh My God. આ હતી અક્ષય કુમારના ફિલ્મોની લિસ્ટ. તેમજ તેમની પોતાની પ્રોડક્શન કંપની પણ છે, જેનું નામ હરિઓમ એન્ટરટેનમેન્ટ કંપની છે. અક્ષય કુમાર તેમના ફિટનેસ પર બહુ ધ્યાન આપે છે. તેઓ રોજ સવારે 5 વાગે ઉઠી જાય છે અને રોજ જીમમાં કસરત કરે છે. તેઓ રાત્રિનું ભોજન 7 વાગ્યા પહેલાં જમી લેતા હોય છે અને 7 વાગ્યા પછી તેઓ જમતા નથી. અક્ષય કુમાર પોતાના ફેમિલીને પણ ટાઈમ આપે છે, જે તેઓ રવિવારે કામ પર છુટ્ટી રાખતા હોય છે અને પોતાની ફેમિલી સાથે ટાઈમ પસાર કરતા હોય છે. તો દોસ્તો, આ હતું અક્ષય કુમારનું જીવન. તો તમને દોસ્તો, અક્ષય કુમારની કઈ ફિલ્મ જોઈ છે અને કઈ ફિલ્મ તમને ગમે છે, અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારા આ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો જોવા માટે ધન્યવાદ.
દોસ્તો, આપણી આ ચેનલ પર વિક્રમ ઠાકોર, નરેશ કનોડિયા, હિતેન કુમાર, ફિરોજ ઈરાની, રમેશ મહેતા, મલ્હાર ઠાકર, દિલીપ જોશી, સની દેઓલ, શાહરૂખ ખાન, સુશાંત સિંહ રાજપૂત જેવા કલાકારોના વીડિયો છે, એકવાર જરૂરથી જોજો. તો દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં. આવજો.